વડોદરા શહેરમાં આવેલા પૂર્વ વિસ્તારમાં સતત ત્રણ દિવસથી પીવાના પાણી નથી મળ્યું તેવી અનેક વિસ્તારોમાં બૂમો પડી રહી છે ત્યારે બીજી બાજુ સરદાર એસ્ટેટ પાણી ટાંકી પાસે પુષ્કળ પ્રમાણમાં પીવાના પાણીનો વેડફાટ જોવા મળે છે લાખો ગેલન પાણી રોડ રસ્તા પર વહી રહ્યું છે આજ વિસ્તારના લોકો સતત ત્રણ દિવસથી પાણી માટે રાત દિવસ ઉજાગરા પેઠી રહ્યા છે ત્યારે વધુમાં સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરી હતી ત્યારે સ્થાનિક લોકો દ્વારા માહિતી આપવામાં આવી છે કે આ વિસ્તારમાં વર્ષોથી પાણીના ટેન્કર રાજ ચાલે છે પીવાના પાણીના ટેન્કરના કોન્ટ્રાક્ટ હેઠળ કામગીરી આપવામાં આવી હોવાને કારણે અધિકારીઓ અને કર્મચારીઓ પૂરતા પ્રમાણમાં અને પૂરતા પ્રેશરથી પીવાનું પાણી નથી આપી રહ્યા આ જ પાણી ટાંકી પાસે એક જ જગ્યાએ વારંવાર લીકેજ અને લાઇનમાં ભંગાણ સર્જાય છે

જે ટેન્કરો દ્વારા જે લોકોને પહોંચાડવામાં આવે એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે સ્થાનિક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ની ક્યાંક ને ક્યાંક શાટઘાટ હોય જોવા મળ્યું છે એટલે ખાસ કરીને વડોદરા કમિશનર જે છે આ રાજાબાબુ સાહેબ ને અમારી એક અપીલ છે કે આ તમામ લોકોની ઉપર જાત તપાસ કરવામાં આવે આમાં જે જે લાગતા વળગતા અધિકારીઓ છે જે સંડોવણી એવા લોકોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને આ જે પાણીનું લીકેજ છે એને વહેલામાં વહેલી તકે બંધ કરવામાં આવે તેવી અમારી માંગ છે